જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે જસદણ તાલુકાના શિવરાજપુર ગામે આવ્યા છીએ અને શિવરાજપુર ગામના ખેડૂત છે અશ્વિનભાઈ.
જય દ્વારકા.
હવે અશ્વિનભાઈ લખણ લટકાવ્યા છે, તો એનું તમને હું થોડુંક શૂટિંગ કરી દઉં.
હા,
હવે અશ્વિનભાઈએ ભૂલ શું કરી તમને કહું. જીરું એકદમ સરસ, એકદમ બેસ્ટ છે જીરું, પણ અશ્વિનભાઈએ ભૂલ એ કરી છે કે ખડ મારવાની દવા છાંટી. હવે ખડ મારવાની દવા આ ક્યારામાં ખડ મારવાની દવા હમણાં હું તમને બે ક્યારાનું વ્યવસ્થિત શૂટિંગ કરીને બતાવીશ. હવે અશ્વિનભાઈ, તમે તમારી નજરે અત્યારે જોઈ શકો, આમાં તમે દવા છાંટી છે ને આમાં દવા નથી છાંટી, તો તમને બે વચ્ચે ડિફરન્સ શું લાગે?
ડિફરન્સ તો લાગે જ ને, આ થોડુંક બઠું પડી ગયું.
બઠું પડી ગયું.
હવે એને ઊભું થવામાં
તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે બધા ખાસ જોજો કે તમને આટલી નુકસાની કદાચ મજૂર કહો ને નેદવા માટે તો આટલી નુકસાની નહીં આવે. આટલી નુકસાની હું તમને આજે નજર સામે બતાવું. અશ્વિનભાઈ, જીરું તમારું કેટલા દીનું થયું?
દોઢક મહિનાનું તાવ આવ્યું.
દોઢેક મહિનાનું થવા આવ્યું, એટલે ટૂંકમાં વરસાદ પહેલા વવાઈ ગયો હતો.
હા, વરસાદ પેલા હોય છે.
બરાબર, સરસ. હવે ટૂંકમાં આમાં તમે ખાતર તો બધું ગ્રીન ઇન્ડિયામાં ઉપયોગ કર્યો જ છે.
હા, કરી એ
મિત્રો, આ ગ્રીન ઇન્ડિયા ખાતરનો જીરું છે અને ગ્રીન ઇન્ડિયા ખાતરનો આજ ખેડૂતે ગયા વર્ષે આવો જ ખતરો કર્યો હતો, એનો જ વિડીયો બનાવ્યો હતો. એની મગફળીમાં ખતરો કર્યો હતો કે ખાતર કેટલા એક કે બે હારીમાં નહોતું નાખ્યું એવું હતું ને, અને બાકીના નાખ્યું હતું.
ખાતર નાખ્યું હતું. હા હા, બાકી નાખ્યું.
એનો ડિફરન્સ જોવો. અને આજે જે મારે તમને ડિફરન્સ બતાવવાનો છે ને, એ ખડ મારવાની દવા છાંટેલો ક્યારો અને બીજા ક્યારામાં નથી છાંટ્યો, એનું રિઝલ્ટ હું તમને બતાવું. હવે મિત્રો, આ જોવું તમે, આ છે ને આ ખડ મારવાની દવા આ ભાઈએ છાંટી છે, આમ અશ્વિનભાઈએ. હવે આખા ક્યારામાં નજર કરો, બરાબર, ઓલ ઓવર એવરેજ. અને અહીંથી આ જે ક્યારા રે ને, આમાં ખડ મારવાની દવા નથી છાંટી, અને આ ક્યારામાં ખડ મારવાની દવા છાંટી છે, આમાં નથી છાંટી, આ બધા જીરામાં બીજામાં નથી છાંટી. એનો તમે ડિફરન્સ જોવો. આ આ આ ખડ મારવાની દવા આપણા પાકને કેટલું નુકસાન કરે છે ને, એ બહુ મહત્વનું છે. તો અશ્વિનભાઈ, હવે તો મારા હિસાબે તમે ખૂબ જાણકાર થઈ ગયા છો અને હવે તો કોઈ દવા મારશો નહીં ને?
હવે તો આવું કરાય જ નહીં ને કોઈ દી.
હે, બે દાડિયા વધારે કરી લેવાય.
બે દાડિયા વધારે કરી લેવાય.
સરસ. તો ખેડૂત મિત્રોને ભલામણ કરો કે ભાઈ મારે ખડ મારવાની દવા છાંટવાથી મને આ રિઝલ્ટ મળ્યું છે.
હા, એટલે મહેરબાની કરીને કોઈ દવા ન છાંટતા કઈ.
હા, સરસ, ઓકે. હવે બીજું, આ અમારા ડીલર છે ભૂપતભાઈ ગઢવી, ભાવેશ એગ્રો જસદણ. કોઈને ગ્રીન ઇન્ડિયા ખાતર મેળવવું હોય તો ભૂપતભાઈનો કોન્ટેક્ટ કરજો. ભૂપતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું જીરો છેતાલીસ સિત્તેર જીરો સુડતાલીસ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ આ આ જીરાનો ડિફરન્સ જુઓ અને આ ડિફરન્સ જુઓ. કાયદેસર અશ્વિન પચાસ ટકાનો ડિફરન્સ છે.
એટલો બાપ.
તો મિત્રો, ખડ મારવાની દવા બધા બંધ કરો અને તમારે થોડો ખર્ચ કદાચ વધારે આવે તો નિંદામણ કરો, એવી મારી ભલામણ છે. અને ગ્રીન ઇન્ડિયા ખાતર મેળવવા માટે ભૂપતભાઈનો કોન્ટેક્ટ કરજો.